ડોક્ટરો સાથે અમે વાત કરી ડોક્ટરો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે કે દીકરીને પરિસ્થિતિમાં બહાર લાવી શકીએ પણ ઉપરવાળાને બી પ્રાર્થના કરીએ છીએ કે દીકરી સહી સલામત થઈ જાય સાથે સાથે એની માતા સાથે અમે બેઠા એના પિતા સાથે વાત કરી તો માતાને પણ અમે હિંમત આપી છે સાત્વના આપી છે બધા જ લોકો અમે એમની સાથે છે પ્રાર્થના કરીએ છીએ પણ જે રીતે ગુજરાતમાં આવી ઘટનાઓ રોજબરોજ બની રહી છે સવારે છાપુ ખોલીએ એટલે એકને એક ઘટનાઓ બીજી ઘટનાઓ બહાર આપણને આપણને જોવા મળે છે ત્યારે અમે ગુજરાત સરકારને કહીએ છીએ

ત્યાંના પોલીસ તંત્રએ મારા પર બે એફઆઈઆર કરી હતી હું સત્તર તારીખે ઝઘડી આવવા માટે નીકળેલો મારે પરિવારની મુલાકાત પણ બે થી ત્રણ દિવસ સુધી મને ભરૂચ જિલ્લામાં પ્રવેશમાં નથી દીધા ત્યારે આજે અમે અમને પણ દુઃખ થયું આ અમારી નૈતિક જવાબદારી છે અમે ભલે લેટ આવ્યા છે અમને પણ દુઃખ થાય છે પણ ત્યાંનું પ્રશાસન વહીવટી તંત્ર અમને પણ ઝઘડિયા ભરૂચમાં આવવા નથી દીતું હમણાં ઉપરાછાપરી મારા પર બે એફઆઈઆર કરી એ કામદારો માટે ઉભા રહીએ કે આવી દીકરીના પરિવાર શ્રમજીવી સાથે ઉભા રહીએ એટલે ફરિયાદો કરે એટલા માટે આજે અમે આવ્યા છે પણ પરિવાર સાથે છે અમારો બીજો કોઈ ઉદ્દેશ નથી આ દીકરી સાજી થઈ જાય એના પરિવારને ઝડપી ન્યાય મળે નહીં તો ગુજરાતમાં તમે જોયું દાહોદમાં આટલું થઈ ગયું સુરત અમદાવાદ ભાવનગર આટલી બધી ઘટનાઓ ઘટી વરસ થવા આવ્યું છે હજુ કોઈને ન્યાય નથી મળ્યો તો સરકાર એવો કાયદો બનાવે એમાં અમે પણ સહકાર આપીશું કાયદો બનાવે અને ઝડપી કેસ ચલાવે ફાંસી સુધી પહોંચાડે અને દાખલો બેસાડે એવી અમે માંગ કરીએ છીએ પોસ્કો જેવો કાયદો લાગવા લાદવામાં આવેલો છે આમ છતાં પણ જ્યારે ચારસો ઉપરાંત ઘટનાઓ છસો ઉપરાંત ઘટનાઓ જ્યારે એક વર્ષમાં બનતી હોય ત્યારે લાગે છે ક્યાંક ને ક્યાંક કાયદાની અંદર કાંઈક કમજોરી છે કે ક્યાંક પોલીસ વિભાગ એમાં નબળું પડે છે કે રાજકીય વિભાગને નબળું પડી રહ્યું છે શું લાગે છે આપને પોલીસ વિભાગે આ ઘટનાઓ બાદ ચક્ર ગતિમાન કરીએ ત્યાં આરોપીને ઝડપી પાડ્યો છે એનું રિકન્સ્ટ્રકશન પણ કર્યું છે બધું જ બરાબર છે પણ કાયદો આપણો એ રીતના ઢીલો છે તમે જોયું દાહોદ હોય સુરત હોય અમરેલી હોય ભાવનગરની ઘટનાઓને હમણાં વરસ આઠ દસ મહિના થઈ ગયા છે હજુ કોઈને ન્યાય મળ્યો નથી તો ગુજરાત સરકારને અમે કહેવા માગીએ છીએ જ્યારે કોઈ બીજા રાજ્યોમાં કોઈ બનાવ બને આમ દેશમાં કોઈ જગ્યાએ બનાવ બનવો જ નહીં જોઈએ બને છે તો નિંદનીય છે પણ ત્યાં બનાવ બને છે તો આપણે સલાહ આપવા બહાર આવીએ છીએ લાંબા લાંબા ટ્વિટર ટ્વીટ કરીએ છીએ આપણે કેન્ડલ માર્ચો કરીએ છીએ ઝઘડિયામાં એક શ્રમજીવીના પરિવાર સાથે આ બને છે ત્યાં કેમ સ્થાનિક નેતા કોઈ બોલતું નથી કેમ સરકાર કંઈ મૌન પાડીને બેઠી છે એટલા માટે કે સરકારને એને ગુજરાત મોડલ આખા દેશમાં એમણે બતાવ્યું છે મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો થાય છે બેટી બચાવો બેટી પડાવોની મોટી મોટી વાતો થાય છે ત્યારે ગુજરાતમાં એક વર્ષમાં છસો ને અડતાલીસ ઘટનાઓ આવી દીકરીઓ સાથે બની છે એ ખૂબ દુઃખની બાબત છે એટલે હું તો કેમ છું જો ગૃહમંત્રી યોગ્ય કાયદા નહીં બનાવી શકતા હોય યોગ્ય કાર્યવાહી નહીં કરાવી શકતા હોય પરિવારને ન્યાય નહીં અપાવી શકતા હોય તો ગૃહમંત્રી રાજીનામું આપી દે કેમ કે આટલી બધી ઘટનાઓ આપણા ગુજરાતમાં બને છે આજે જીઆઈડીસી વિસ્તાર સુરક્ષિત નથી આજે આપણી નાની દીકરીને ઘરથી બહાર મોકલવા માટે આજે પરિવારો ભયનો માહોલ છે ખોપ છે કે મારી દીકરી સાથે કંઈ થશે તો એટલે ગુજરાત આજે સલામત નથી બિલકુલ ગુજરાત